નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઈટીઆઈ પ્રિન્સિપલ ક્લાસ ટુનો જે મોક ઇન્ટરવ્યૂનો પ્રોગ્રામ ચાલે છે Decipher GPSC દ્વારા, એ બાબતનો આ વિડીયો છે કે આઈટીઆઈ પ્રિન્સિપલ ક્લાસ ટુના જે ઇન્ટરવ્યૂ પ્રોગ્રામમાં છે શું ઇન્ક્લુડેડ છે અને જે લોકો તૈયારી કરે છે એ લોકોએ કઈ રીતે તૈયારી કરવી જોઈએ, પ્રિપેરેશન વે કઈ કઈ રીતે તમારે તૈયારી કરવી જોઈએ. જો ઘણા વિદ્યાર્થી, મને બહુ બધા વિદ્યાર્થીઓના મેસેજ આવેલા છે કે sir materials materials this is not the mains exam, you have already clear the prelims exam. તમે પ્રિલિમ્સ એક્ઝામ પાસ કરી લીધી છે અને હવે તમારે ઇન્ટરવ્યૂ આપવાનું છે. ઇન્ટરવ્યૂ આપણે જનરલી ઇન્ટરવ્યૂ ટર્મ્સ યુઝ કરતા હોઈએ છીએ, પણ જે તમે યુપીએસસીમાં જુઓ તો એને પર્સનાલિટી ટેસ્ટ કહેવાય છે, પર્સનાલિટી ટેસ્ટ. હવે તમે મને કહો આમાં મટીરિયલ્સ મટીરિયલ્સ કરે કેન્ડિડેટ તો શું કરવાના? Knowledge, okay, knowledge is the one aspect, knowledge જરૂરી છે તમારી પાસે હોવું, પણ સાથે સાથે તમારી જે પર્સનાલિટીના ટ્રેટ્સ હોય કે તમારો અભિગમ કેવો છે, તમે આ પેનલ કોઈ પ્રશ્ન પૂછે છે તો કઈ રીતે તેની સાથે એગ્રી થાવ છો, ડિસએગ્રી થાવ છો, અથવા તમને પ્રશ્નનો જવાબ નથી આવડતા તો તેને તમે તેને કઈ રીતે ટેકલ કરો છો. આજે વર્બલ કમ્યુનિકેશન અને નોન વર્બલ કમ્યુનિકેશન બંને ચેક થાય છે ઇન્ટરવ્યૂમાં. તમારું નોલેજ તો જરૂરી જ છે તમારી, પણ ઓનલી નોલેજ જરૂરી નથી. જે લોકો એવું કહેતા હોય કે મટીરિયલ્સ વાંચી લઈએ, બહુ બધું પ્રિપેર કરી લઈએ, એવું નથી. તમારે વર્બલ સાથે સાથે નોન વર્બલ કમ્યુનિકેશન છે તેના પર પણ વર્ક કરવાનું છે. જો આપણે જોઈએ આમાં તો એક્ઝિટ તમારે શું તૈયારી કરવી જોઈએ. એડમિનિસ્ટ્રેટિવ, એક તો પ્રિન્સિપલની જે જગ્યા છે ને એ વહીવટી જગ્યા કહી શકાય કે તમારે આખી જે ઇન્સ્ટિટ્યૂટ છે, જે આઈટીઆઈ કોલેજ છે, એને તમારે હેન્ડલ કરવાની છે. તો બહુ બધા ઇસ્યુ આવી શકે તમારે, તો તમને કેસ સ્ટડીના પ્રશ્ન પૂછી શકે. ઓકે, હવે આમાં તમે કહો મટીરિયલ ક્યાં યુઝ થવાનું તમારે, એ તમારું જે લોજિકલ થિંકિંગ છે, ક્રિટિકલ થિંકિંગ, કે તમે પ્રેઝન્સ ઓફ માઇન્ડનો યુઝ કરીને કઈ રીતે નિર્ણય લઈ શકો છો આપેલ સિચ્યુએશનને, મિડલ પાથ કઈ રીતે કરી શકો છો તમે, આ મહત્વનું છે. આ ઉપરાંત ટેકનિકલ, હા, અહીંયા તમારું નોલેજ જરૂરી છે, પણ એટલું પણ નહીં કે તમારું આખું જે ઇન્ટરવ્યૂ છે નોલેજ બેઝ પર જ જતું રહેશે. ટેકનિકલ આસ્પેક્ટ પર તમને સિચ્યુએશન બેઝ ક્વેશ્ચન આવે, કેસ સ્ટડી આપે, તો એમાં તમારે લોજિકલ થિંકિંગનો યુઝ કરવાનો છે. ઘણી વખત પેનલ મેમ્બર્સ હોય, મેં પાંચ ઇન્ટરવ્યૂ આપેલા છે જીપીએસસીના અને હાલમાં મારું એક ઇન્ટરવ્યૂ છે ટૂંક સમયમાં, લિસ્ટ આવી ગયું છે પરંતુ હજુ ડિટેલ ઇન્ટરવ્યૂ શેડ્યુલ નથી આવેલું. તો મારા અનુભવના આધારે કહું છું કે ખાલી નોલેજ જરૂરી નથી તમારા ઇન્ટરવ્યૂમાં, બહુ બધું મેટર કરે છે નોન વર્બલ કમ્યુનિકેશનનો આસ્પેક્ટ. પછી current events, suppose principal class ટુની જગ્યા છે તો એ રિલેટેડ કોઈ ગવર્મેન્ટની સ્કિલ બેઝ સ્કીમ છે કે કોઈ હમણાં તાજેતરમાં જે ડેટા આવ્યા છે ગુડ ગવર્નન્સ રિલેટેડ, તો એમાં બી આઈટીઆઈનો ઉલ્લેખ છે, તો એ ખ્યાલ તમને હોવો જોઈએ એઝ અ એસ્પાયરિંગ એસ્પાયરન્ટ છો પ્રિન્સિપલ ક્લાસ ટુની જગ્યા માટે. આ ઉપરાંત કેસ સ્ટડીઝ, કે સપોઝ કોઈ આઈટીઆઈ કોલેજ છે, તમે એના એઝ અ પ્રિન્સિપલ છો અને નાણાકીય ક્રંચ છે, અથવા તો એવું તમને પૂછી લે કે ગર્લ્સ કેન્ડિડેટ છે તેનું એનરોલમેન્ટ નથી થતું, તો એ વધારવા માટે આપણે શું કરવું જોઈએ? આ રીતે કેસ સ્ટડી. આ તમને ક્યારે ખબર હોય કે તમારું રીડિંગ વાસ્ટ હોય અધર ધેન ટેકનિકલ આસ્પેક્ટ અને તમારો જે લોજિકલ થિંકિંગ પાવર્સ છે, જે પ્રેઝન્સ ઓફ માઇન્ડ છે કે કોઈ પણ સિચ્યુએશનને કઈ રીતે ટેકલ કરવી, એ અભ્યાસથી આવી શકે તમારી. તો એ કેસ સ્ટડી છે એ તૈયાર કરવાની છે. સિચ્યુએશનલ બેઝ ક્વેશ્ચન પૂછી દે કે આ રીતની સિચ્યુએશન છે, ઓકે, કોઈ એક્સ વાય ઝેડ સિનારીઓ આપી દે, એઝ અ પ્રિન્સિપલ તમે અહીંયા શું કરશો? તો એ એ બાબતે પણ તમારે પ્રિપેર કરવાનું છે. જે લોકો એનરોલ થયા છે એના માટે તો ઓલરેડી લેક્ચર ચાર મૂકી દીધેલા છે, જે ડિટેલમાં છે. લેક્ચર શોર્ટ છે પણ એમાં જે કન્ટેન્ટ આપવામાં આવેલું છે ડિટેલમાં છે કે તમારે ઇન્ટરવ્યૂની એક્ઝેક્ટ તૈયારી કઈ રીતે કરવી, તો એ લોકો એ પ્રમાણે એકોર્ડિંગ તૈયારી કરી શકે છે. અને જે લોકો વ્યક્તિગત તૈયારી કરે છે એ લોકોએ આ રીતના આસ્પેક્ટ ધ્યાનમાં રાખીને તૈયારી કરવી જોઈએ. Mock interview programme. હવે જે મોક ઇન્ટરવ્યૂ પ્રોગ્રામ છે એની ટૂંકમાં માહિતી આપું. પહેલાં તો જણાવી દઉં કે આ totally online mock interview program છે. તમારું એક one to one mock interview લેવામાં આવશે અને એ પણ ઓનલાઈન માધ્યમથી લેવામાં આવશે. અને જે મટીરિયલ છે તમને ડિસાઇફર એકેડમી છે એની એપ્લિકેશનના માધ્યમથી તેમાં જ વાંચી શકાશે. લેક્ચર્સ પણ તેમાં જ મૂકવામાં આવેલા છે. Around eighty to twenty P D Fs મૂકવામાં આવેલી છે અને તાજેતરમાં કેસ સ્ટડીઝ તૈયાર કરી રહ્યા છીએ તો એની લેક્ચર્સ અને પીડીએફ પણ મૂકવામાં આવશે. તો ટૂંકમાં જો આ પ્રોગ્રામ વિશે જોઈએ તો online one to one mock interview લેવામાં આવશે. ઘણા કેન્ડિડેટ્સ ઓલરેડી અપિયર થઈ ગયા છે. જે લોકોને ફર્સ્ટ ઇન્ટરવ્યૂ હતું કે કઈ રીતે ઇન્ટરવ્યૂ આપવું, તો એ લોકોએ ઓલરેડી ઇન્ટરવ્યૂ આપી દીધેલું છે. અને ઘણા એવું પ્રિફર કરે છે કે જ્યારે લિસ્ટ બહાર આવશે ઇન્ટરવ્યૂ માટેનું જે શિડ્યુલ, એ લોકો ત્યારે અપિયર થશે, અત્યારે તૈયારી કરે છે. તો તમે સ્વિચ કરી શકો છો, આઈધર તમારે પહેલાં અપિયર થવું કે પછી. એક one to one mock interview લેવામાં આવશે, એ પણ ઓનલાઈન લેવામાં આવશે. ઓકે, વર્બલ અને નોન વર્બલ કમ્યુનિકેશન. આજે મોક ઇન્ટરવ્યૂ છે ને એવું નથી કે તમારું પાંચ દસ મિનિટમાં પેલું થઈ ઇન્ટરવ્યૂ પૂરું થઈ જશે ને, એવું નથી. તમને તમારા જે આસ્પેક્ટ છે, તમને ક્વેશ્ચન એ રીતના પૂછવામાં આવશે કે સપોઝ એ પ્રશ્ન તમને પૂછવામાં આવે છે ને તમને આવડે છે તો તમે કઈ રીતે જવાબ આપો છો, અને નથી આવડતો તો તમે એને કઈ રીતે ટેકલ કરો છો. તો વર્બ વર્બલ આસ્પેક્ટ અને નોન વર્બલ આસ્પેક્ટ. મેં જે ઈશોના કેન્ડિડેટના ઘણા ઇન્ટરવ્યૂઝ લીધેલા છે, ક્લાસ વન ટુમાં લીધેલા છે, તો ઇવન આઈટીઆઈના અત્યારે ઘણા કેન્ડિડેટ્સના લીધેલા છે. તો ઘણા લો મોટા ભાગના કેન્ડિડેટ્સને નોન વર્બલ કમ્યુનિકેશનમાં બહુ તકલીફ પડતી હોય છે કે સપોઝ તમને ઇન્ટરવ્યૂ પેનલમાં ક્વેશ્ચન પૂછે તો તમે એને કઈ રીતે ટેકલ કરો છો, નથી આવડતો તો તો એ એ બહુ મેટર કરે છે તમારા personality traits. Required short materials P D F સ્વરૂપે આપવામાં આવે છે. જે મટીરિયલ છે પણ એકદમ ક્રિસ્પ છે, જે ઇન્ટરવ્યૂ માટે જ જરૂરી છે. એવું નથી કે તમારે બેચલર ડિગ્રી કે માસ્ટર ડિગ્રી પૂરી પૂરી કરવા માટેનું મટીરિયલ છે બધું કરવાનું છે. તમે ઇવન સિલેબસ જોશો પ્રિલિમ્સનો તો બી ઉપર ઉપરથી જે ટર્મ્સ છે અને ઇવન જે પેપર છે પીટીનું એમાં પણ મેં જોયેલું છે એ રીતના જ પ્રશ્ન આવેલા છે. તો તમારે એ રીતનું જર્નાલિસ્ટ આસ્પેક્ટથી તૈયાર કરવાનું છે. લિમિટેડ લેક્ચર્સ આપવામાં આવે છે, એવું નથી કે આખું જે બેચલર ડિગ્રી છે એના બધાના લેક્ચર, પણ ઇન્ટરવ્યૂ માટે જે માત્ર જરૂરી માહિતી છે એ પૂરતા જ લેક્ચર આપવામાં આવશે. પીડીએફ મટીરિયલ્સ છે જે લિમિટેડ અપલોડ કરેલું છે અને થોડું ઘણું જે છે એટલે કેસ સ્ટડી રિલેટેડ અને ઇવન કરંટ જે આસ્પેક્ટ હશે એ ટૂંક સમયમાં અપલોડ કરી દેવામાં આવશે.
ઓકે, તો આજે આપણે જોયું આખો મોક ઇન્ટરવ્યૂ પ્રોગ્રામ છે એ કઈ રીતે કન્ડક્ટ કરવામાં આવે છે. એક મારા તરફથી જે મારો જે અનુભવ છે, પાંચ મેં ઇન્ટરવ્યૂ આપેલા છે, એક મારું ઇન્ટરવ્યૂ છે ને બીજી બે એક્ઝામ આપેલી છે, તો એના ઇન્ટરવ્યૂ પણ ટૂંક સમયમાં જાહેર થશે લિસ્ટ. તો હું એના આધારે કહી શકું કે the interview is not only about knowledge. Knowledge જરૂરી નથી તમારું, હા નોલેજ હોવું જોઈએ તમારી, પણ એવું નથી કે ખાલી નોલેજ હશે એટલે તમે ઇન્ટરવ્યૂમાં સારો સ્કોર લઈ આવશો. ના, એ પોસિબલ જ નથી. It covers so many things such as your personality traits, negativity તમારામાં કેટલી છે કે પોઝિટિવ આસ્પેક્ટ કેટલો છે તમારામાં, એટીટ્યુડ કેવો છે લાઈફ પ્રત્યે તમારો. ઇવન કોઈ સિચ્યુએશન આપી દે છે તમને તમારો એટીટ્યુડ ટેસ્ટ કરવા માટે, તમે એને કઈ રીતે ટેકલ કરો છો, your attitude towards different aspect of questions, how you answer the questions, how you disagree with the interviewer. જો આ નોટ કરજો, how you disagree with the interview in so many things. Don't chase the materials, rather focus on only the limited things that are the demand of the interview, as well as things you can remember on the interview day. એવું નથી કે તમે બહુ બધું પ્રિપેર કરો, પણ જે પ્રિપેર કરો તમે એ વ્યવસ્થિત કરો. અને ઇન્ટરવ્યૂ જે અમારો વ્યક્તિગત અનુભવ કહો ને, તો ઇન્ટરવ્યૂમાં કેવું છે કે તમે મેક્સિમમ જેટલી પ્રિપેરેશન કરશો ને, તમારી પર્સનાલિટીના ટ્રેટ્સ છે ને સુધારો, તમારા કોઈ મિત્ર છે કે કોઈ તમારા ગ્રુપમાં કોઈ પાસ થયેલું હોય તો એની સાથે રેગ્યુલર તમે ફોર્મલ કન્વર્ઝેશન કરો, તો આનાથી જે તમારો આસ્પેક્ટ છે, જે કન્વે આન્સર તમે કન્વે કરો એનો વે હશે એમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે. ઓકે, તો આ રીતે તમે આ ખાસ ધ્યાન રાખજો, ઇન્ટરવ્યૂમાં ખૂબ જરૂરી છે. આપણા સ્ટુડન્ટ છે, આપણે વધારે નહીં કરીએ, ખાલી પ્રોગ્રામની જાણકારી માટે આ વિડીયોઝ બનાવેલો છે અને લોકોએ કઈ રીતે તૈયારી કરવી જોઈએ, જે એસ્પિરન્ટ તૈયારી કરે છે ઇન્ટરવ્યૂની એની. આપણે જે ઈશોનું જે તાજેતરમાં રિઝલ્ટ આવ્યું તો આ રેન્ક ફાઇવ છે, રેન્ક ફોર, એ આપણા ઈશોની બેચના સ્ટુડન્ટ છે. ઇન્ટરવ્યૂ જે રીતે અત્યારે આઈટીઆઈ પ્રિન્સિપલ ક્લાસ ટુનો પ્રોગ્રામ ચાલે છે એમ ઈશોના પ્રોગ્રામમાં એનરોલ થયેલા હતા. રેન્ક ફોર છે, આ કેન્ડિડેટ છે એનો રેન્ક ફાઇવ છે, એ પણ આપણા સ્ટુડન્ટ હતા અને પ્રોગ્રામમાં એનરોલ થયેલા છે. આ ઉપરાંત વિદિશાબેન છે, એ પણ આપણા પ્રોગ્રામમાં એનરોલ થયેલા અને પાસ થયેલા છે ઈશોની ફાઇનલ રિઝલ્ટમાં. આ આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર છે સુનિલભાઈ, હાલમાં આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવે છે અને ખૂબ સારી તૈયારી કરેલી ઇન્ટરવ્યૂમાં, ખૂબ જેટલા પણ એને સજેશન આપવામાં આવેલા અને ઇવન પોતાની રીતે પણ બહુ સારી તૈયારી કરેલી એણે, એ પણ સિલેક્શન થયેલું છે એનું ઈશોમાં. આ ઉપરાંત રોહનભાઈ છે, એ પણ આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર છે, એમણે પણ ખૂબ સારી તૈયાર તૈયારી કરેલી. ઇવન અમે એનું ઇન્ટરવ્યૂ આવતીકાલે હોય તો અમે સાંજ સુધી પણ કનેક્શનમાં હતા, કોન્ટેક્ટમાં, કે એને કોઈ ક્વેરી હોય તો સોલ્વ આઉટ કરેલી હતી, ડિસ્કશન કરેલી હતી કે જેથી પોઝિટિવ એક આસ્પેક્ટ બની શકે. આ સ્ટુડન્ટ છે કરણભાઈ, એનું વેઇટિંગ લિસ્ટમાં નામ છે. આપણે આશા રાખીએ કે વેઇટિંગ લિસ્ટ જે અમુક કેન્ડિડેટ છે એ ક્લાસ ટુમાં પાસ થયેલા તો વેઇટિંગ લિસ્ટ ઓપરેટ થઈ જાય. આ સ્ટુડન્ટ છે, પાસ થયા પછી સ્ટુડન્ટ શું કહે છે એમ ઘણા સ્ટુડન્ટે મોકલી આપેલું છે, ઘણાનું એપ્લિકેશન પર બી મૂકેલું છે. તો આ રોહનભાઈ છે એને પોતાનો રિવ્યૂ લખેલો છે કે એને ડિસાઇફર સાથે તૈયારી કરીને કેવું લાગ્યું એમ, હાલ હાલમાં IT instructor છે. ઓકે, તમે વાંચી શકો છો, એણે લખેલું છે.
વિદિશાબેન છે, એણે પોતાનો રિવ્યૂ લખીને મોકલેલો છે પાસ થયા પછી. તમે વાંચી શકો છો અહીંયા સ્ક્રીન પર. સુનિલભાઈ, આપણે વાત કરી કે જે ઓલરેડી આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર છે અને ઈસોની જગ્યા પર પસંદગી પામ્યા છે, તેમને ખૂબ ખૂબ અભિનંદન. એણે પણ રિવ્યૂ મોકલેલો છે એમનો, એ પણ તમે જોઈ શકો છો. કરણભાઈ છે, કરણભાઈએ પણ લખેલું છે. કરણભાઈ ખૂબ સારી મહેનત કરેલી. આપણે આશા રાખીએ કે તેમનું વેઇટિંગ લિસ્ટ ક્રિએટ થઈ જાય, જે ઓપરેટ થઈ જાય, એ જે વેઇટિંગમાં એનું જે નામ છે. હવે ઘણા સ્ટુડન્ટના મેસેજ આવેલા છે કે સર, જે આ પ્રોગ્રામ છે તેમાં જોઈન કઈ રીતે થવું, how to join mock interview cum guidance program. તો તમે જે એપ્લિકેશનમાં એપ્લી પ્લે સ્ટોરમાં ડિસાઇફર એકેડમી કરીને આપણો લોગો છે એપ્લિકેશનમાં, તો આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને જે સ્ટોર છે એ ઓપ્શનમાં જઈને તમે આઈટીઆઈ પ્રિન્સિપલ ક્લાસ ટુનો જે પર્ટિક્યુલર ટેબ છે એમાં જ એનરોલ થજો. બીજા બીજા ઇન્ટરવ્યૂના ટેબ પણ છે, પણ ભૂલથી એમાં પેમેન્ટ ના થઈ જાય એ જોજો તમે. એટલે આ પર્ટિક્યુલર ટેબ આપેલો છે આઈટીઆઈ પ્રિન્સિપલ ક્લાસ ટુનો, એમાં તમે જોઈન કરીને કોર્સમાં જોડાઈ શકો છો. Okay, thank you, best wishes. Interview માટે વ્યવસ્થિત તૈયારી કરો. આઈટીઆઈ પ્રિન્સિપલ ક્લાસ ટુની જગ્યા ખૂબ સારી છે. જે લોકોને એકેડમિક ફિલ્ડ પ્લસ એડમિનિસ્ટ્રેટિવ જગ્યા માટે એસ્પાયર કરે છે તેમના માટે ખૂબ સારી જગ્યા છે. ખૂબ વ્યવસ્થિત તૈયારી કરો. Best wishes.